Audio Jungle. Audio Jungle.
હાય.
હા.
આજ તો ઘણા દાડા છે એટલે આપણા ભાઈબંધ કહેતા હતા કે બટાકા અમારે આટલા વાયેલા છે ને આટલા વાયેલા છે. આજ તો હળવીને મળતા વાર.
હેડો તારે.
જડો તારે આપણે એના ઘેરે જ.
આપણે જત તો પણ ઘેરે છે.
ઘેરે હોય તો સારી વાત છે. હશે તો ખરા ઘેરે જ લગભગ તો, એટલે જાતા હડો. હવે આપે આયા છે પણ ઘેર હોય તો સારી વાત છે ને.
હા.
એટલે અલ્યા ઘેર છે પરુણા તો આ બેઠા કે.
આવો રા. આવો રોમ રોમ, આવો રોમ રોમ.
રોમ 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 રોમ, કેમ છો?
ભત્રીજાને લાયો છે.
મજામાં હોય? આ કે આબુ છે કે જહી કે મળવા આબુ છે એટલે આયા રા.
બે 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 તમે બે.
શું ચાલે છે કો?
બસ આ રાગ રાગે હેડે.
હે હા,
મજામાં છો ને?
બસ આનંદ આનંદ આનંદ.
હે, અમારે હાલ તો મજા છે.
તમારે? એટલે બીજું કોમકાજ કો હાલમાં?
કોમકાજ તો ઢોરાનો સાહેબ પૂળો અને બટાકા વાયા છે.
હા,
હું તો બટાકા સારા છે.
હા, તો બટાકા તો કેટલા ઘણા બધા છે ને?
બટાકા તો લગભગ 15-16 વીઘા છે.
15-16 વીઘા તો આહો કોમ ને કોમ બટાકામાંથી ઊંચા આવતા જ નહીં હો.
ના, ખાતર પોણી ઓતરા દાડે પોણી અને ખાતર નાખવું, દવાઓ નાખવી.
બરાબર.
માહોલ પાછો મોસમ સારી નહીં એટલે કોઈ દવા અન્ય પ્રકારની લાવવી પડે.
હોવે હોવે,
કોઈ ફાલ ફૂલની છે, કોઈ કોકડવાની છે, કોઈ ચરમીની છે.
બરાબર. અને હજી આમાં બટાકા તો આ ઊભા રહે છે ને?
આ ઊભા હીરે હેડો બતાવું.
હા, એટલે હડો જોતા આવો.
ચલો.
હડો બટાકા જોતા આવો કેવા છે વાત. હડો તમે આગળ કેમેરો કરે જતો રે સ્ટોપ કરી.
અરે બટાકા છે.
અરે આ ઊભો જ બટાકા તો સારા છે મારો છે આવા ઝાડ મોટા મોટા ને.
હા, આ ઊભા જ બટાકા છે. આ બટાકા બાદશાહના છે.
અરે કયો કેવરે?
બાદશાહના.
બાદશાહ કેવરે એમ હમણાં ઊભા રહો કેમેરો.
અરે બાદશાહના બટાકા છે તો છોડ પણ સારું વધે, પછી એની કિંમત પણ સારી આવે, ઉત્પાદન સારું મળે.
બરોબર. હા હા
પછી આપણે જેવી ટ્રીટમેન્ટ જેવું ખેતરમાં ખાતર બિયારણ સારું હોય, પછી સોણિયું ખાતર ભરેલું હોય, વિકાસવાળું હોય ને તો સારું ઉત્પાદન મળે.
હા,
કોઈ અમુક ખાતર ના હોય, આપણે પણ ઓછું ટ્રીટમેન્ટ કરે તો ઓછું ઉત્પાદન મળે.
બરોબર. એટલે બટાકાનો ઝાડ તો એ અરે આવડે વધે કે પછી હજી
ના, હજુ થાય આટલે આટલે.
ઊંચા આવશે એમ?
પછી જેવું તમે પાણી આપશો એવા રહી ને કે પાછી નમી જાય.
બધું આમ બટાકામાં કેવું રહે?
બટાકામાં એકદમ સારું રહે તો ભાવ મળે તો.
ભાવ મળે તો સારું. એટલે આ વીઘો છે, વીઘામાં કેટલા કટા નીકળે?
વીઘામાં તમે આ તો બાદશાહ નથી, બાદશાહના કટો ધારો કે 15થી 16 કટો પહેરે આપણી વીઘે તો સારું ઉત્પાદન, સારું ખેતર હોય ને તો 150થી 200 કટા નીકળે.
થોડાક લગતા આવડે. હા, બરોબર. હા હા, 150થી 200 કટા વીઘે.
હા, વીઘે
વીઘે. અને વાવેતર કેટલું કરવું પડે?
વાવેતર બે 14થી મળીને 15-16 કટા.
15-16 કટાના 100થી 150 કટા આરામથી નીકળે.
હા, આરામથી નીકળે.
ભાવમાં શું ભાવ જોઈએ તો પોહાય?
ભાવ આમ મિની મિની ગણો ને તો 150 રૂપિયા જોઈએ ને તો પાલવે હાલમાં મોંઘવારી પ્રમાણે.
હા, વરી પ્રમાણે પાલવે એટલે. પણ આમાં હવે ખાતર છે, પછી બિયારણ છે, એનો કુલ ખર્ચો વીઘે થતો હશે ને?
વીઘે ખર્ચો થાય બટાકાનો, જેવો કટાનો ભાવ, પછી ખાતર અલગ અલગ પ્રકારના હોય, વાવથી મોડીને ગણે ને વાવતી વખત મોડીને ઠેઠ એને 40થી 60 દિવસ સુધી ખાતર પણ આપવું જોઈએ.
બરાબર. હા હા હા, 60 દિવસ સુધી ખાતર ચાલુ રાખવું પડે.
ખાતર ચાલુ રાખવું.
બરાબર. અને કેટલા મહિને પાક્યા?
આવ્યો 3 મહિને પાકી જાય, 90 દિવસ.
3 મહિને પાચી જાય.
હમ
પાકે એટલે પછી આ ઝાડ છે એને કાપી નાખવો પડે,
ઝાડ એકદમ સુકાઈ જાય યાર, સુકાઈ જાય એટલે એને કાપી અને ભેળો કરવામાં આવે, બટાકાનો ઢગો કરવામાં આવે એટલે ઢોકવો પડે.
સુકાઈ જાય પછી. હા, બરાબર. ઢોકો અને ના ઢોકો તો
ના ઢોકો તો બટાકું લીલું પણ થઈ જાય અને બગડી પણ જાય.
એટલે કાઢ્યા પછી ઢોકવાના કે?
હા, કાઢ્યા પછી ઢગો કરવામાં આવે, એને ઢોકવો પડે.
હા હા,
આપણા ખેતરમાં વેપારી આવે ગમે એટલે 4 દિવસે પડે ને 10 દિવસે પડ્યો રહે એટલે ઘણી તરતીના હિસાબે બગડી જાય બટાકા,
બરાબર. હા, એટલે કહેવાનો મતલબ એમ કે ગરમીના કારણે બટાકું છે એ તવાઈ જતું હોય છે, તવાઈ જાય અને પછી ભાવમાં ના જાય અને કોઈ વેપારી હાથમાં ના પકડે.
તવાઈ જાય, ભાવમાં ના જાય, ના પકડે હાથમાં,
અને પેલો તમારો કહેવાનો મતલબ એ છે કે આ રહ્યો બોણ ઠંડુ ઠંડુ આવે ને એટલે ઉપર ઢોકા એટલે એનાથી બગડે ના.
ઠંડુ બનાવે એનાથી બગડે ન.
અને વેપારીઓ ખરીદીને લઈ જાય એના પછી આપણને પૈસા રોકડા મળે કે પછી?
એ પૈસા જેવો વેપારી, અમુક વેપારી રોકડા પણ હાલતો હોય છે તો આપણો ટેક્સ કાપી નાખે, મહિનાનું વ્યાજ પણ લઈ લે અને મહિને હાલે તો વ્યાજ પણ કાપતો નહીં અને મહિનાનો વધારે કરેલો મહિને પૈસા.
હા હા, વ્યાજ કાપીને પછી આપણો જેટલો ભાવ ભરીએ એની કીધો હોય એ પ્રમાણે પૂરેપૂરું પેમેન્ટ આવી દે.
પૂરું પૂરું પેમેન્ટ આવે.
બરાબર. આમાં બટાકામાં સારું મળતર તો સારી છે.
બટાકામાં સારામાં સારી માણસ
અને કદાચ છે ને આટલો આપણે ખર્ચો કર્યો હોય ને 100 રૂપિયા આસપાસનો ભાવ હોય તો
તો લેવલ થઈ રહે, નુકસાન ના આવે.
નુકસાન ના આવે. આ ધારો કે આપણી આ મહેનત મજૂરી છે એ
મહેનત મજૂરી બધું આપણને સંતોષ થાય કે બટાકું વાવે તો કોઈ નુકસાન ના, કોઈ માથે નહીં આવી.
સંતોષ થઈ જાય, નુકસાન ના થાય. અને આ પછી બટાકું કોઈ મશીન આવતું હશે કાઢવા માટે ને?
હા, ડીગર આવે ને મશીન દ્વારા નીકળે, એમાં ડ્રાઈવરની હોશિયારી જોવે ને કે બટાકું સોલી પણ નોખે, કાપી પણ નોખે, ડ્રાઈવર ઉપર જાય.
બેગરથી કઢાય. હા હા હા, એવું એવું. એટલે આમાં તો આ બટાકા કાઢવાવાળા ડ્રાઈવર કાયમિક માટે હેડતા હશી એ જ કોમ આવે ને, બાકી નવો ડ્રાઈવર ટ્રેક્ટરનો ના કોમ આવે.
એ જ કોમ આવે. નવા ડ્રાઈવરને એને થોડું શીખવાડવું પડે તો કામ આવે ને ના આવે.
હા હા, બરાબર. અને પછી આ બટાકા કાઢ્યા પછી આમાં વાવેતર શેનું થાય?
બાજરી મગફળી એ વપરાય.
બાજરીનું, મગફળી પણ વપરાય. એટલે વાત એમ વાપરેલી છે કે બટાકાની બાજરી છે ને એકદમ હારામાં હારી અને તાત્કાલિક થઈ જાય ને એમાં ખાતર ને બિયારણ પેલું ખાતર અને એ વસ્તુ કે ઓછી નહીં જોતી. હાર્યો બટાકાનું ખાતર જે નોખેલું છે ને એ માફક મળી જાય. હાચી વાત?
એવા આવી જાય.
હા,
બટાકાનું ખાતર પહેલું પાલો કરવામાં આવતો, પૂંખવા દ્વારા આવતો, હવે પહેરવામાં આવે છે એટલે બાજરીમાં થોડા ઘણું ખાતર આલવાનું રહે છે.
બરોબર. હાલવાનું રહે એમ. આમ બાજરી તો સારી થતી છે.
બાજરી ટોપ.
અને બીજું એના સિવાય મગફળી કે બાજરી ના વાવા તો બીજું કોઈ બી વાયુ હોય તો
બીજું કોઈ બી વાયુ તો થાય.
થાય. હા, એટલે એમ તો આમ તો સારું છે બટાકા તો, પણ હવે આ તો બટાકા જોઈએ, પણ હજી બેઠકની સિવાય નહીં હોવાની.
ના, ઓની બેઠક આવડી આવડી થઈ ગઈ છે.
હા હા, બરોબર.
ચલો આ બીજા કંપનીને બતાવો.
ચાલુ કરે દારો દારો આવશે ને એટલે.
કંપનીના બટાકા.
અરે બટાકા આ ચમ આટલા નાના છે?
અરે હવના છેલ્લે વાવેતર કરેલું.
અરે છેલ્લે વાવેતર કરેલું અને પણ પેલા કરતા આર્યો થોડું અલગ લાગે છે.
આ બટાકું કંપનીનું છે.
આ કંપનીનું એટલે?
કંપની દ્વારા આલવામાં આવે, પંજાબથી હરિયાણાથી કંપની આવે તોથી કટા આવે, કંપનીવાળા આલે.
હા, એટલે કંપનીવાળા હાલે. હા, અને પછી એમાં હીરાએ ખરીદી ચી રીતના કરે?
ખરીદી આલતી વખત ભાવ બોજેલા હોય.
એમના નક્કી કરેલા ભાવ કે શું ભાવ બોજેલાવાના?
ઓના 250થી 260.
250થી 260 રૂપિયા કોઈ પણ ભાવમાં જાય બટાકો,
હા, બટાકો એક જ ભાવ. કોઈ બીજું બટાકો ગમે એવું હોય, એક જૈન ટાળવામાં આવે, બીજું બધું એને ભરી દેવાનું, લીલું કપાયેલું બધું
એક જ ભાવ. હા હા. અને કદાચ એના બીજે આપણે રોકડા પૈસે વેચવું હોય તો કોઈ ના લે, કંપનીવાળા જ લઈ જાય.
ના વેચાય. ના, કંપનીવાળાને ચાલો
તો આમાં તો નુકસાન નહીં. ધારો કે હાવ ભાવ બિલકુલ ના હોય કે હોય તો આપણે તો આપણો ભાવ તો મળી રહે.
ના, આમાં મળી રહે ભાવ.
એટલે આમાં તો એકદમ કહો તો આ બટાકા કરતાં હારે વાવ હારા.
આ બટાકું એકદમ સારું, પણ આ શાકમાં ના જાય.
હા, શાક માટે ના કોમ આવે, શાક માટે બાદશાહ અને એ બગડે ને.
શાક માટે એ રીત બાદશાહનું. હા, બનાસનું બટાકું જે વખાણવામાં આવે છે ને એ બાદશાહ શાક માટે.
હા, એ બાદશાહ. અને આ તો કંપનીમાં જતા હશે એટલે કે આ પેલા આ વેફર ને બધું બને એના માટે ને.
વેફર બને, પાવડર બને, કોઈ બી પ્રકારમાં હર્યું ન્યૂ ઉપયોગમાં કંપની વાળા લઈ.
હા હા હા, એટલે ઘણી વિના આ તો આઈટમો અલગ અલગ બનાવતા હોય છે.
હા, આઈટમો અલગ અલગ
પણ ના સારું છે બટાકાનું વાવેતર આયા કર્યું. અને થોડા થોડા હવે ઉનાળામાં છે અલગ અલગ પ્રકારની શાકભાજી અને અમુક આ ટેટી ને તરબૂચ ને એ વાવે છે, એ વાવેતર કરતા ના ચાલે?
એ વાવેતર કરતા હોય તો ચાલે, પણ અમે ઢોર રાખીએ કે એટલે ટેટીનું વાવેતર કરે તો વળી અમારે સાર ને એવું વેચાતું બધું લાવવું પડે.
હા હા હા, એ વાત સાચી કે બાજરી ને ઘાસચારો તો ઢોરોને જોવે જ.
હા, જોઈએ ને.
હા બરોબર. તો ના રેડી કમ્પ્લીટ છે ને. હવે બાજરીનું વાવેતર બીજું કરશો ને તો એટલે કે તો આબુ છે બાજરી વવરાતી હોય ને એ ટાઈમે જોવા માટે કે જે રીતના વાવેતર ને એ બધું થાય છે કે જે રીતના. અને આ બટાકા તમે કાઢો ને એ કે અમે અમને ફોન કરજો, એટલે આ બટાકા ચી રીતના નીકળે છે ને એ રહ્યો અમારે દેખવા માટે આવવું છે.
સારું. ચોક્કસ.
તો બીજું કહો હવે, રેડી?
બસ હવે સણા આગળ વાયેલા છે, પેલા પણ કોલંબો બટાકા છે, એનો ભાવે બોચેલો.
હા, આગળ કોલંબો છે હવે એટલે બરોબર, એ બોજા ભાવના છે.
હા, એ બોચા ભાવ.
હા, તો કહો વાંધો નહીં, એટલે બધે હવે હલકે કાઢો એ ટાઈમે દેખવા માટે આવશે કે ચેવો નીકળે છે એ બધું. તો હવે આપણે
જો ચાલો ચા પાણી કરે.
હા, તો હવે ચા પાણી કરી લે. તો હજી તો હમણાં. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો બટાકાના વાવેતરના વિશેનો, કે કેવી રીતે થાય, કેટલા દિવસ લાગે એ વિશેનો. તો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. તો નવા વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી.